લવિંગ ને લહણ નાખ્યું, બીજી ફેરે ઓલા મરી પેલી ફેરે પેલી ફેરે કર્યા મરી.
લવિંગ નાખવાના હોય. હા,
ને જો આપણે હાઈટીમનું છે ને ઝીણા મોટું ફરસાણ આવી ગયું છે ને બાકી બધું ઘરે બનાવવાનું છે.
હા,
આ
બધા જો આવે તો તું જવા દેવી, નકર મારે ને તું દક્ષાને જવા દેવી.
તડકી નીકળે ને પછી મેં આવે ને તો થોડોક લાભ થાય ને.
ઈમાં લખું છે બે કોરસ થતા બગો હે આના કરતે.
બે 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 વરસ
આણી આણી હંસો કહેવાય.
કાં કહેવાય
દરજી ઓલે લુગડા સીવતા એને કામ કહેવાય? હા, એની સિલાઈ મશીન કહેવાય.
એની હંસો.
પાર્વતી પતયે મહાદેવ હર.
હર હર મહાદેવ હર. સીતારામ બધાયની. અટાણે કેટલા વાગ્યા? સાડા સાતક જેવું થયું છે. વાહિદા થયા ને આજ છે પાયસીમ. તો આજ આપણે એટલે પાયસીમ કાં સોરી સોય એટલી કે ગાય પૂજણી છે આજ. તો પાછળના વિડીયોમાં મેં કીધું હતું ને કે સોયને જ સીધી હાઈટીમ છે, પાયસીમના સુલા ઠરે. તો આજ છે ગાય પૂજણી સોય. તો આજ રાંધવાનું છે, લગભગ આજ રંધાઈ જાય આજની તારીખમાં. કાલે સુલા ઠરવાના છે પાયસીમના. તો જો અટાણમાં હે ને રાતે કાયમી હરેવડું આવે, જેવું તેવું હરેવડું આવે ને ત્યાં ધ્રાબામાં હાવ હે ને માદડા બોલે છે, તે કાયમી હે ને ધોવો પડે. ને માં હે ને આજ આવવાના હે ભરીહીન છે અટાણે. તો દક્ષા ને આઈ દીકરી બે આવવાની છે. કઈ બસમાં આવે ને કાર આવે ને એ કઈ ખબર ને.
રામ રામ સીતારામ બધાને. સાડા આઠ વાગ્યા અટાણે ને કામ અમારું બધું પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. પારા તાણવાનું ને રા પાકવાનું ને હમારનું બધું એમ નિરાયતે હાથમું કરવાની. દવા છાંટવાનો પ્લાન તો હતો, પણ આગાહી છે ને આ પંદર તારીખથી પચીસ તારીખ સુધીની, તો ભેરાભાઈ જાળવે જઈએ. અટાણે છાંટીએ તો વરે પાછી વરાપ થાય ને તાર પાછી છાંટવી પડે. એના કરતાં ભેરાભાઈ જાળવે જાય. ઠાવકોથી મેં આવે ને તો આમાંય બધી જીવ જીવજંતુ મરે જાય બધા. તો નાથીને આજ બધું રાંધવાનું કામ બાકી છે, તો આજ બધું રાંધે લઈને તો કાલે એને ભાગવાનું રહી સીધું. ને કપાસની માંડવીની જરાક અપડેટ હું તમને દે દઉં. આ લીલાડા વાળો એટલો કટકો ખાલી પડ્યો હતો, એમાં જવારી વાવી દીધી છે ને આમાં પારા સડાવી દીધા. મેન તો કાં હે કે આજે પાટલામાં ખડ હતું ને એટલી બધી કાર્યવાહી કરવી પડી. ને પાટલામાં ખડ થોડું ઘણું હતું એ બધું લટાઈ ગયું. આ છે આપણી માંડવી. હમણાં કીધું જોઈ નહોતી, જોવેલી. હવે એની દસ દીની અંદરમાં પાટલા ભટકે જાય એવું લાગે. ઠાવકોથી મેં થઈ જાય ને એક એટલે.
ને ફરસાણ તો હે ને થોડું ઘણું તૈયાર એ કાલે લેતો આવી, જાજુ નહીં લેવું પડે. લગભગ તો બધું નાથી બનાવેલી છે, ચાર પાંચ આઈટમો જેટલી.
પોણા દસ વાગે ગા હટાણે ને હવારે મેં વાત કરી હતી કે આ છે ગાય પૂંજણી એટલે કે સોય, તો આપણે હે ને રાંધવાનું હે આજે. ને ફાઇનલી માં આવે ને મહેમાનને લઈ આવ્યા.
હા
દક્ષાબેન આવ્યા કાલે, લીરી મુધી માં દીકરી આવી હતી. એક રાત રોકાઈને ગયું ગયું.
હા ને
દક્ષાને આવવાનું છે બગહરે મારા ભેરો તે.
હા, તે આજ હું દક્ષાને લેતી આવું.
હા, મારે ટેકો ને.
હા, તે હું કાઢતું હોય મારે ફેરી પછી હેતનું કરવા છે જો.
હમ હા, કેટલા ગામતરા કરે?
હા, ને એ હું તો ગઈ હતી બગોહરે, પછી એક રાત રહી બગોહરે.
હમ હમ
બગોહરેથી હું ને કૂતી ને રાધીને કાલે ધરીને ગયું, તે ત્યાં હાંજી ભાગી ગયું.
હમ હમ
ને દક્ષાને આવવું હતું ને કે ખીવરાવવા હતા ને હમા કરવા હતા, હું પછી રાત રોકાઈ ગઈ.
હમ
હા, ને દક્ષા ઈ ત્યાં મને કહ્યું કે આજનો દી રોકાવ, નકર કાલે તમારે જવું હોય તો જાવી કે હાંજની બસમાં.
હમ
એ ભાઈ મેં માણે આવવું ને હું કા હાંજની બસમાં જાય.
હમ
પછી હું ત્યાં રાત રોકાઈ ગઈ હતી કે માતા બે રાતું થઈ ગઈ.
એ સારું લ્યો. હમ ખાવ
હા, મારે હોય જવાનું બગોહરે.
પણ નાથી પછી કાં નીકળીએ નક્કી ન હોય
ના ના, પછી મારે નથી કાં જવું હોય કઈ ખબર ન પડે.
ને.
હા
જો આપણે હાઈટીમનું છે ને જેના મોટું ફરસાણ આવી ગયું છે ને બાકી બધું ઘરે બનાવવાનું છે.
હા
આ છે મેદાનો લોટ ને આ હે ને ગરવાનું પાણી કરી નાખ્યું. તો પહેલાં આપણે બનાવીએ થેપલાનો લોટ બાંધી લઈએ, બરાબર ને દક્ષાબેન?
હા
બરાબર.
તો મુધી ને રામો હઈનો ને હની બે વૈધા ને વાહે લીલો એ લગભગ આવી છે.
હા, બે વખત. હા, એ દિલો આજ લગભગ લઈ
હા, એ એ લગભગ. પ્રદીપ આવ્યો ને શાંતિ મોહિનો, એ બે નક્કી ભેગા આવી.
તે ને કાતા કા ભાવે સાજ આવી હતી દિલો તા લગભગ
કાંઈ છે બગર ધરી
ધરીને આવવાનું કહેતા હતા.
મારા બાપો ને બે જાય જઈએ મુલાકાત લેવા.
હા, એ કે ખબર કાઢે એ કે.
ઠાવ ને જો અહીંયા સ્પીકર પડ્યું મસ્ત, બ્લુટૂથ ચાલુ કરે ને આગળ ધબ ધબ નગારા વગાડીએ તો જ કામ કરવાની મજા આવે.
હા હા, નગારા વગાડમાં.
કઈ દક્ષા, કંટાળો ન આવે.
હા, એ હતા કાં બીજું તા કાં આમ પૂ પડ્યું એમાં તો નગારા જ વાગે.
હા, ને વરસાદ વરસાદ એ પાછો હે ને વયો ગયો. કાલે હવારે જામોડો લીધો તો ની એ ખરેવડું તો એક આવ્યું, પછી થતું હતું કે બંધ નહીં થાય.
હમ
જો ટોબરા નીકળ્યા અહીં, ઓલા રૂના ઢીગલા ન પડ્યા હોય એવું લાગે.
બંધ નહીં થાય.
હાલો તો અમે ધંધે સડે જઈએ તે હાજી પૂરું થાય.
એ તારે હે ઓલા પાક્યા લાડવાના તો કઠિયા કર
માંડ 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 માંડ. હમ એરિયા ઓલા છે ને ઝીણકું ડબલું ભર્યું.
ભર્યું તો વાંધો થેપલા મોરા નહીં થાય. ઠાક આ એ લેલા બધું
હમ ઈ ભલે ના પડ્યું હોય પણ
હેરની કામ તારે શાકનું કંઈક વેલેનું કોઈ
એ પછી ભગવાન,
જોરો સોરોથી કામ હાલે અટાણે ભૂકા કાઢી નાખ્યું. હા,
ये तो सिर्फ ट्रेलर है, पिक्चर तो अभी बाकी है मेरे दोस्त।
આખો દી નાથીને સારો ટેકો જડે ગયો દક્ષાનો.
हो હા, દક્ષ આવી હારું ન ખબર ઘડીક માં ટેકો દે, ઘડીક તું ટેકો દે, તો ન હાથ ખાસ તો થઈ જાય. તો પેલા તો કામ આપણે હાઈટીમ નું રાંધતા હોય તો લગભગ બધા થેપલાથી શરૂઆત કરે. તો પેલા જો થેપલાનો લોટ બાંધ લીધો છે, થોડું પાણી પીડ્યું તે વિચાર કરે કે લોટ બાંધા કે ન બાંધા.
બનાવવાનું શું શું છે?
એ આગળ આગળ તમે વિડીયો જોતા રહેજો, સરપ્રાઈઝ બનતું જાય એમ દેખાડતા જાય. હું ચાર થી પાંચ આઈટમ બનાવવાની છે ને બે ત્રણ આઈટમ તૈયાર લે, બરાબર. ને મગ છે ને બફાઈ ગયા તો બે થેપલા દક્ષાનું વણવા લાગે, પછી મગ વઘારે નાખા, પછી હું તેલ મૂકે તા, પછી તરે નાખા, પછી થોડી સરપ્રાઈઝ. હાલો, અમારે થેપલા તરવાનું કામ હાલે છે. અડધા પૂણા તરાઈ ગયા, થોડાક રહ્યા હે ને પાછો હે ને થોડો લોટ બાંધ્યો ને પૂડિયું મોરિયું પૂડિયું કરવાનું આરંભ કર્યું. એનું કામ હે મોરિયું પૂડિયું ને બે દી વધે વધે ને બે માં સુમાહાની હે ને ફૂંગાઈ જાય, પછી ખાઈ નો પડ્યું રહે તો ફૂંગાઈ જાય, ખાઈ જાય તો વાંધો ન આવે. એવા તો થેપલા હે ને થોડાક વધારે કરી નાખે, થેપલા વાંધો ન આવે એટલે. ને આગળ આગળ તમને જે જે આઈટમ બનતી જાય દેખાડતી જાય. સરપ્રાઈઝ
કિની નીંદરમાં ઉતી આમાં કઠોળ નહીં તો.
એ થઈ જાય. બે પીંડા રૂપાળા બંધાણા
હાલો તો અહીંયા મહારથી આવી ગયા છે.
રૂપાળા
હા, એ મારા ram, એ ram, હું છે ને આ દક્ષાની ગોળીના કરતા એ નાખી હવે પીંડો પડ્યો તો તા બેકરી મૂકી દીધો.
હા હા,
તે ભેરું ને ભેરું નાથી કામ કરે.
કાં પીંડો કાંઈ પીંડો ન કહેવાય, આપણી રોટલીયું નથી ઘડતી હોય એટલું એ વણે દીધા હતા.
ઈ તા દક્ષ, ઈ તા દક્ષા,
પૂછો એની એટલો જ લોટ પડ્યો તો પૂછો એની દસ થેપલા નહીં વીણ્યા હોય.
હે દક્ષા ઠીક ઠીક લે.
પીંડો પૂરો કરે ને તરવા બેઠી હતી. એ તો કઠોર લોટ હતો તે વાટ જોતી હતી કે પોસો થાય તો વણાય.
હમ તે મીતા થોડી કીધું કે રોટલા ખડે ને હું કરવા રાખી ગણી
તો ઈ દક્ષા કરતી હતી એની વારે કામ કામ હતું બધો હારો હેર થઈ ગઈ.
નથી. એ તારે તા જોટો જ કરવો બસ. આ ઈમાં લખણ છે બે કોરસ થતા બગરે આના કરતે તા.
બે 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 વરસ થયા નહીં કરતા શીખી તે દુનિયા છે.
હા લે, હવે જડ છે
એ બે બે દી સુધી કોણ માદણા બોલ બોલાવ્યા કરે? આજ બોલાવ્યા હોય વરે પાછા કાલે ઈ.
બાઈ વાયુ છે ને નિરાતે નિરાતે કરે એ કે
ઈ મણી નિરાયત પતા કરે ભાઈ, એક દી માં થઈ જવું જોઈએ. એ થેપલા મેન થેપલામાં જ વાર લાગે, બાકી બહુ વાર ન લાગે બિચારા.
વણવામાં વાર લાગે ને કરવામાં તરવા તરવામાં નો વાર લાગે.
હમ વણવું, લોટ બાંધવો, તૂટવો. હા,
કર તારે કરવું બાપુ. હમ મને ને તા દક્ષા ને સિંહ એને કરવા લાગ્યો રાખું નહીં દક્ષા.
તમે તો હમ તમે બે તો ઝીણી કર્યું
એ ઝીણી કીતા ને મને થોડુંક આરામ થાય ને દક્ષા ને સિંહ દક્ષા કરી દે કઈ દક્ષા બીજું તો કામ કરતા કઈ.
તો દક્ષા
હા.
કામ કાપી ગયું નહીં જોઈએ. અત્યારે દોઢ વાગે ગયો, ખાઈ લીધું, પી લીધું ને પાછું હું તો એ કામમાં વર્ગી ગયા.
ચક્કર વાળા ચક્કર વાળા થેપલા થઈ ગયા કમ્પ્લીટ. અહીંયા દેખાડો કેમેરામેન, ફોકસ કરો થેપલામાં.
તો જો એવડો ટોપ ભરાઈ ગયો ને અહીંયા હવે શક્કરપારા બને.
તો હવે દક્ષા આવી દીકરી મારી ભલી આવી હતી.
વરસાદ હે ને એ સીધો સોળ તારીખે એન્ટ્રી મારી એવું લાગે. એ કંઈ ફરેવડા કે આવે એવી શક્યતા નથી લાગતી. વાતાવરણ હે ને આ ક્લાસ ખુલ્લું દેખાય. અટાણે તો તડકી નીકળી, સારું તડકી નીકળે ને પછી મેં આવે ને તો થોડોક લાભ થાય ને પોરો ચડે, નકર તો હે ને ત્રણ ચાર દિવસે તો હરેવડા આવે કાંઈ બી. થોડી તડકી પડે, થોડા ખેતરું વરાપે ને પછી મેં આવે ને બહુ લાભ થાય. આ બધા જો ઊભા થઈ ગયા આગળ, બધાને પીવરાવલા હું. માન બાપાની ઝાલે કથા, આજ કંઈ કામ હે નહીં, કામ હતું એ બધું કરી લીધું. મોરલા બેઠા હા ભાઈ વંડી આ કલાસ હીરે. અમારે હે ને કાયતરાની શરૂઆત થઈ ગઈ છે. થોડીક અટાણે કામમાં રાહત થઈ ગઈ ને એવું લાગે, ધીરે ધીરે નીકળ્યા બરોબર. હવા શિયાર વાગ્યા.
હવે ગાંઠિયા કરવા, ગાંઠિયા લાડવા થેગા, થેપલા થેગા, શકરપારા થેગા ને ગાંઠિયા બાકી છે.
હે દક્ષાની કાકા તું ઠામ બધા લઈને કુંડે હોઈ જા, તો હું ગાંઠિયા કરી લઈ. ગાંઠિયામાં જરૂર નહીં પડે, એક જણો વધે પડે. મોટા મોટા ઠામ હે ને કુંડે દક્ષાને પાણી વધારે દઈએ. તો હું ના હોય ત્યાં ડબલા હારી ને માદણા બોલી હોય તો નોખા પાછા. હું કા કુંડો તારો અહીં જેટલો ભરવો એટલો ધોઈ.
ને મેં આગળ હે ને વાઢ્યું વાઢ્યું ને બધાને નાખ્યું
હા હા
ને મા ગા હે ખડ વાટવા. માઈ હે ને થોડું ખડ વાટ્યું ને તે હું લેતો આવા. બાપા ભરતું સારા બાપાને સાર દીધો ને હવે ઓલી કોરા હે ઓલે હેઠે ના જવું જોઈએ. થોડુંક દક્ષા લઈ લે હે ને થોડુંક હું લઈ લે. કીગામાં હેઠે હે કાં? એ હા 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 લઈ લે. માતા ખડ વાટે ના પાછા ભાગી આવ્યા. એ અમે ખડ લેતા આવીએ. ને આ કોરા જો ડોર દેખાય ને તમને કાર નો ઈ હે, પણ નાથી કે આગા પાછું નથી થતું, નાથી દેખાય એટલે આખી લાઈન. પંદર સોળ તારીખ પછી શક્યતા હે વરસાદની આવવાની. ખડ હરાઈ ગયું, સારે વાટી સારે હરાઈ ગઈ. ને આ બધો સ્ટોક છે કાલુનો, કારણ કે કાલે મેં પાણી હોય તો ઉપાધિ નકપા હે ને સારે હવારી ને તો વટાતી સાટે ગલ હે ને હાથીથી એટલે ઉપડે જાય. ને પાછા રાતમાં એકાદું હરેવડું આવે જાય એટલે હાવ પાક બગાડ નાખે. ને ખડ વાટ્યું સીધું ધારી આમ જવા દીધું ને આની વાટિયા નીણ કરી હતી ને પાછી અટાણે સાઈડની નીણ કરી દીધી. ને આજે ને વરસાદી વાતાવરણ થઈ ગયું હબા. પૂણા છ થવા આવ્યા, બાપો તો આજે સારે ભરતું ને માં પીના પીના રહે.
ઘટે મોડું થાય,
ને અહીંયા બને છે લસણિયા, સ્પેશિયલ લસણિયા.
થોડુંક નાખો પડે. હમ થોડુંક નાખવું. એટલે
અજમા મરી એ કોઈ વસ્તુ નથી નાખી, પ્યોર લસણિયા ગાંઠિયા, પ્યોર.
મહિનામાં ત્રણ ફેરા ગાંઠિયા કર્યા ને, પેલી ફેરા કર્યા ને તો લવિંગ ને લહણ નાખ્યું, બીજી ફેરા ઓલા મરી, પેલી ફેરે પેલી ફેરે કર્યા ને મરી મરી,
લવિંગ નાખવાના હોય. હા, અરે ફેરે એકલા લહણ નાખ્યું, એકલું લહણ.
બીજી બીજી ફેરે ના.
બીજી ફેરા કર્યા ને તારે હવો નાખ્યો તો મરી નાખ્યા હતા.
અજમા હોબો અજમા લહણ ને મરી ને આ તો એકલું લહણ.
હા, અજમા નાખ્યા હતા. હા, અટાણે કામ નાખ્યું? અહીં જો અટાણે એકલું
ગાંઠિયા છે
અટાણે લહણ ને ચટણી બે વસ્તુ નાખ્યા.
હું દક્ષા કહે કે મીઠું નાખવું છે.
હે હા, તો નાખી દો. આ પડ્યો અહીંયા તૈયાર.
શાક તો ખબર મારે દક્ષા તો બીજું જાવું ખાલે તમારે ખાવા શાક લે ઈ ખાઈ ખારું જ ખાય બાપા, નીકળ્યું મીઠું જ.
હા, એ હાટું જ પેલા સાથે લેવાય, દક્ષાનું ન મનાય.
હા
વાંચો તો દાદા માદના મજા.
આ બે બે થાળીઓ કોણ રાખ્યું હોય ત્યાં?
એ વધી કે ને બે જોતી હોય. એકમાં હવારો મૂકવાનો, એકમાં હંસો મૂકવાનો.
આની આની હંસો કહેવાય
આ કાં કહેવાય?
તો ઓલા દરજી ઓલા લુગડા સીવતા એને કામ કહેવાય?
ઝીણી હંસો,
એની સિલાઈ મશીન કહેવાય.
હા, એની સિલાઈ મશીન કહેવાય.
ઝીણી હંસો,
તો કહેવાની જ હતી, રક્ષા ન બોલી તો હંસો જ કહેવાની હતી.
હંસો. પહેલેથી કહેતા હોય જે ભરે જાય,
હા, એટલે હંસો ઘણા હંસો કહેતા હોય ને, હંસો કહેવાય પણ કંઈ ખોટું નથી, પાપ કે ન પડે.
જે પહેલેથી જે ભરે ગઈ ને એ વરે ગઈ, પછી એમાં કઈ ફેરફાર થાય નહીં.
હા હા.
એ છે ને આ એક લોટ એટલો મારે ટૂંકવાનો છે યાર, છે ને મારું કાંડું દુખે, લોટ મહેરે મહેરે
લાવો ટીકા
આમાં બેન સુથણા કરવા પડે. ઓલા લોટ નાખી નો
ને અહીંયા આવી ગઈ છે કામ કહેવાય
લહણિયા
લે હણિયા ગાય.
નરેડીની કોપી, એટલે કે લસણિયા ગાંઠિયા. તો રીડું ભારી શેર્યા હો, ધરાઈ ગયા.
હા, ખાલી દોઢ કલાકમાં ધરાવી ગયું.
હા, હરિઓમ ગુરુદેવ
પૂર્ણાવતી મઠિયા થઈ ગયો.
પાર્વતે પતયે મહાદેવ હર.
હર હર મહાદેવ, હર
તો અહીંયા અમારે હે ને રસોઈની પૂર્ણાવતી થઈ ગઈ ફાઇનલી.
હર હર મહાદેવ.
હવે જેટલું પણ બનાવ્યું હોય ને જરાક પ્રસ્થાન કરો આ બાજુ, અને બધું બધું કામ કહેવાય કે આ ચિત્રમાં લાવો, અમારી ડિસ્પ્લેમાં લાવો, કેમેરાની
પ્રસ્થાન કરો. બીચ में है ચક્કર પાડા.
પ્રગટ કરો બધી વસ્તુ આ બાજુ.
એમાં ઈ રેડીમેડ છે, ઈ નો દે. હશે ના ના એમાં ગાંઠિયા, ના ના ગાંઠિયા ઈ બાબા પડ્યા, ઈ રેવા દે.
હા, એ બધુંય છે, બધુંય છે.
હાલો,
અડધો એક ડાબરો તો ભર લીધો.
પેલા આવે તો કે લાડવા કેવા હોય તો કે આવા.
રૂપાળા.
પછી આમાં હે થેપલા,
કેવા હોય કેવા હોય તો કે આવા.
આમાં ગાંઠિયા હે.
આમાં હે ગાંઠિયા.
એમાં શક્કરપારા છે, ગાંઠિયા ને ગાંઠિયા ને
કાં ગાંઠિયા? ગાંઠિયા કાં પડ્યા? આજે એક ડાબલો ભર્યો ને મૂકી દીધો ગાંઠિયાનો, લસણિયા ગાંઠિયા. અને આ છે મેદાના લોટના શકરપારા.
શક્કરપારા.
ચક્કર ભરા.
એમ બસ પૂરું.
ને રેડીમેડ બે ત્રણ વસ્તુ આમાં પડી.
એમાં સવાણું હે, મોરા ગાંઠિયા હે ને તીખા ગાંઠિયા હે.
હા, ને આ બધે મિક્સમાં મોરાઈ નથી ને તીખાઈ નથી,
રેડી. એક બે ત્રણ ચાર ને ત્રણ વસ્તુ તૈયાર, પાંચ છ ને સાત.
એટલું તો ઘણું આઈટમ નહીં થઈ ગઈ એટલામાં.
હા, હો, સાત ને સાત આઈટમ
છે સાહેબ.
હા
હા, તેમને.
એક જ દીમાં ફાઇનલ. વીડિયો ચાલુ.
જો એવું થોડો જો
જો આ ડાબલાના ઢાંકણા છે ને, જેને ખાવું હોય ને ઉઘાડે ઉઘાડે લે ને
હા હા
ને પાછા હરખાઈ ભીડ જો
પાછા ભીડ જો ને
હા.
નકર હવાઈ જાય.
તે કીડીયું મકોડા નો છોડે.
આ વિડીયામાં કહી દઈએ તો ઉપાધિ નહીં.
હા
આ વિડીયો જોતા હોય ને જે હેટમું કરવા આવે ને ડાબરા ઉઘાડો તો કઈ ભીડ જો.
ને તમને કા ને મહેમાન આવે ને ખાઈ એને કા.
હમ અમાર કાં આવે?
હા કેવી તું
આ વિડીયો જોવે એ આવી છે હેટમું કરવા તે બધાય.
એને તું દક્ષા જાવ એ પ્રમાણે પાછા મહેમાન પર મૂકી જાય ને હું એકલી કામ કરી.
ઈ કોરથી તો એકાદ આવવાનું છે, બાકી તો અહીંથી આવી છે ને કોઈ અહીંથી આવી છે ને કોઈ અહીંથી આવી.
બધા જો આવે તો તું જવા દેવી, નકર મારે ને તું દક્ષાને જવા દેવી.
વાહ લે દક્ષા, સવારની
તો હું એકલી કામ કરા કઈ ram
બરાબર છે.
મિનિટ પાણીમાં ગઈ ને આપણી ત્યાં.
હમણાં એકલા એકલા નું ઉકલે હાથીમાં
તો તમે ભેગ તમે આવી જાઓ ભેગા, બીજું કાં?
નો હા તો ડાબલા કેટલા સારું ભરવા. અમે ત્રણ જ જણા રહીએ તો તો
તો.
કોઈ ન આવે તો અમને ફોન કરજો, ભાગે હું કઈ પછી આઠી ને દી
મજા આવે.
હમ
તો એક દીપ જવા દો હાઈટીમ કરવા, એક દીપ જવા દો કઈ
નક્કી દક્ષા હા પાડ જો દક્ષા.
હમ.
હાઈટીમ ને દી કોઈ નહીં આવે ભાગે હું.
હા ઠીક જાય જાય હાથી નથી.